ધારાસભ્ય ચૈતર વસાવા અને વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ જાડેજા દ્વારા બિરસા મુંડા કચેરી ગાંધીનગર ખાતે ઘેરાવો કર્યો અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના નવીન માર્ગદર્શિકાનું રાજ્ય સરકાર દ્વારા અમલીકરણ કરવાના અનુસંધાને ગાંધીનગર બિરસા મુંડા કચેરી ખાતે દેખાવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા વધુમાં ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંતર્ગત પંચોતેર ટકા ગ્રાન્ટ જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા મળતી હોય છે અને પચીસ ટકા ગ્રાન્ટ છે રાજ્ય સરકાર દ્વારા મળતી હોય છે અને આ જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેના અંતર્ગત આદિવાસી સમાજના જે બાળકો છે તેને શિષ્યવૃત્તિ મળતી હોય છે અને મેનેજમેન્ટ કોટાના જે બાળકો છે એ બાળકોને જે અઠ્યાવીસ દસ રોજના જે રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં અઠ્યાવીસ દસે જે પરિપત્ર થયો છે તેની મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ છે એ શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ કરવામાં આવે કેમ કે જ્યારે આ પરિપત્ર થયો ત્યારે તમામ પ્રકારની જે સંસ્થાઓ જે કોલેજ સંસ્થાઓ હતા તેમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી એટલે બાળકોને ત્યારે ફી ભરવાનું નથી હોતી પરંતુ હવે એવું કહેવામાં આવે છે સંસ્થાનો દ્વારા કે ભાઈ બાળકોને ફી ફરજિયાત ભરવી પડશે તો બાળકો ફી લાવે કે એટલે પ્રશ્ન મૂળ ત્યાં આવીને પડે છે કે શિષ્યવૃત્તિ બંધ થઈને એને કારણે બાળકોને ફી ભરવાની ફરજ પાડવામાં આવી છે અને અત્યાર સુધી આ જે કહી શકાય કે જે શિષ્યવૃત્તિ મળવા પાત્ર હતી અને હવે સરકારે અચાનક જ આ જે તુગલકી નિર્ણય કર્યો છે તુગલકી નિર્ણય કહી શકાય કે એના વિરોધમાં ભીસા મુંડા કચેરી ખાતે ભેગા થયા છીએ આવનાર દિવસની અંદર જો આ શિષ્યવૃત્તિ એ ફરી શરૂ કરવામાં નહીં આવે તો અમે જેટલી પણ આદિજાતિ કમિશનર કચેરીઓ છે તેની તાળાબંધી કરીશું અને તમામ જગ્યાએ ધરણા પ્રદર્શન દેખાવ દેખાવો કરીશું ખાસ કરીને જે અત્યારે મેનેજમેન્ટ પોતાની જે શિષ્યવૃત્તિ બંધ થઈ છે એમાં સાઠ હજાર વિદ્યાર્થીઓની આની અસર થવાની છે અને લગભગ પાંચસો થી છસો કરોડ રૂપિયા જે છે જે આદિવાસી સમાજના જે બાળકોના ઉત્થાન માટે જે સરકાર ગ્રાન્ટ ફાળવતી હોય છે એ ગ્રાન્ટ જયારે બંધ થાય છે ત્યારે પોતાના તાઇફાઓમાં વાપરતી હોય છે એટલે શિષ્યવૃત્તિ જે છે એ વિદ્યાર્થીઓને ખરેખર જરૂરિયાતમંદ બાળકો હોય એના માટે આ શિષ્યવૃત્તિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે પરંતુ સરકારે આ તુગલકી નિર્ણય કરી અને આ જે શિષ્યવૃત્તિ બંધ કરી છે એમાં અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે અમે દિન પાંચની સરકારને કહી શકાય કે સમય આપીએ છીએ કે પાંચ દિવસની અંદર આ શિષ્યવૃત્તિ જો ચાલુ થાય દિવસોની અંદર કચેરી ખાતે છસો થી સાતસો વિદ્યાર્થીઓ આવે છે આવનાર દિવસોની અંદર અમે સાઈઠ હજાર વિદ્યાર્થીઓને ભેગા કરી અને આજ જ વિસા મુંડા કચેરીનો ઘેરાવ કરીશું અને તમામ પ્રકારની આદિજાદી કમિશનર કચેરીઓ છે એ કમિશનર કચેરીનો અમારા દ્વારા ઘેરાવ કરવામાં આવશે આ જે તુગલકી નિર્ણય છે એ તુગલકી નિર્ણય જરા પણ અમે સહન નહીં કરીએ